ભારતે પાકિસ્તાનના ત્રણ ફાઇટર જેટ ઉડાવી દીધા છે. જમ્મુ કાશ્મીરના એરપોર્ટ પરથી જે જેટ ઉડ્યા હતા, મિસાઇલથી હુમલો કરવાની અને ડ્રોનથી હુમલો કરવાની શરૂઆત કરી દીધી છે. પાકિસ્તાને નક્કી કર્યું છે અને પાકિસ્તાને એ સ્વીકારી પણ લીધું છે કે અમે યુદ્ધ જ કરવા માંગીએ છીએ, તો પછી પાકિસ્તાનના ટુકડા કર્યા સિવાય અથવા એને યાદ કરાવ્યા સિવાય કે શક્તિશાળી કોણ છે, ભારત પાસે કોઈ રસ્તો બચ્યો નથી. એફ સિક્સટીન તોડી પાડવામાં આવ્યું, જે એફ સેવન્ટીન બે તોડી પાડવામાં આવ્યા. પાકિસ્તાનના રક્ષા મંત્રાલયના પ્રવક્તાએ, આર્મીના પ્રવક્તાએ સામે આવીને એ વાતનો સ્વીકાર પણ કર્યો. એ વાતનો સ્વીકાર કર્યા પછી, હુમલો કર્યા પછી ભારતમાં જમ્મુથી લઈને છેક ભુજ સુધી દરેક જગ્યાએ ડ્રોનથી અટેક કર્યા પછી અને ભારતની ચાર ચાર એર ડિફેન્સ સિસ્ટમે એ બધા જ અટેકને રોકી દીધા પછી અચાનક એમને જ્ઞાન આવે છે કે અમે તો યુદ્ધ ઈચ્છતા જ નથી ને અમે તો શાંતિ ઈચ્છીએ છીએ. આ બધાની વચ્ચે યુદ્ધની શરૂઆત થઈ ગઈ છે. કેન્દ્ર સરકારે દિલ્હીમાં દરેક સરકારી કર્મચારીઓની રજા રદ કરી દીધી છે. ગુજરાતમાં ઓલરેડી પોલીસના કર્મચારીઓની રજા રદ કરી દેવામાં આવી છે. પાકિસ્તાને પોતાના દેશમાં ઇમરજન્સી જાહેર કરી દીધી છે. લાહોર અને કરાચીથી ડ્રોન અટેકની, મિસાઇલ અટેકની તસવીરો સામે આવી રહી છે. પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમ કામ નથી કરતી જેટલી સરસ રીતે ભારતની કામ કરી રહી છે. ભારતની સુદર્શન સિસ્ટમ જે એસ ચારસો છે એણે ઓલરેડી કામ કર્યું. બાકીની ત્રણ એન્ટી ડ્રોન ડિફેન્સ સિસ્ટમ આપણે શરૂ કરી દીધી છે અને એટલે જ હમાસના આતંકીઓ જે રીતે ઇઝરાયલ પર સતત હુમલો કરતા હતા અને ઇઝરાયલનો આયર્ન ડોમ ખુલતો હતો અને પછી એક પછી એક મિસાઇલને રોકતો હતો, એવી જ તસવીરો સામે આવી છે. અને એ તસવીરો, હમાસ તો એક આતંકવાદી સંસ્થા છે, પાકિસ્તાનની સેનાએ એ સાબિત કર્યું છે કે આતંકી સંસ્થા અને પાકિસ્તાનની સેના એ બંનેમાં કોઈ જ ફરક નથી. ડ્રોનથી સતત અટેક કરવાનો પ્રયત્ન, પઠાણકોટના એરબેઝ પર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો. જમ્મુ કાશ્મીરમાં ત્રણ વિસ્ફોટના સમાચાર છે. કેઝ્યુઅલિટી નહીં થઈ હોય એવું કહેવું બહુ જ વહેલું છે. નુકસાન તો થવાનું છે. યુદ્ધ કોઈ દિવસ એટલા સરસ કલ્યાણ કે સુંદર તસવીરો લઈને નથી આવતું, પણ યુદ્ધ યુદ્ધ હોય છે, એ અનિવાર્ય બની જાય ત્યારે તમે એને રોકી નથી શકતા અને ખૂબ બહાદુરીથી એમનો સામનો કરવો પડતું હોય છે. ડરીને છુપાઈને અમે તો બહુ જ શાંતિ ઈચ્છીએ છીએ અને તોય અમે ડ્રોન મોકલી રહ્યા છીએ, એ પ્રકારની વાતો હવે એનો કોઈ જ મતલબ નથી. ભારત અને પાકિસ્તાન વચ્ચે મહાયુદ્ધની આ શરૂઆત અત્યાર સુધીના કેટલાય દશકોથી ચાલતી ચાલા ચાલી આવી રહેલા સંઘર્ષ વચ્ચે પાછલા પંદર વીસ વર્ષમાં પહેલીવાર ભારત અને પાકિસ્તાન યુદ્ધની સ્થિતિમાં આટલી ખતરનાક રીતે આવીને ઊભા છે અને તોય પાકિસ્તાન સુધરવાનું નામ નથી લઈ રહ્યું. આજની રાત પાકિસ્તાન પર ભારે છે. એવું બની શકે કે આપણે જે અત્યાર સુધી વોટ્સએપ મેસેજમાં વાંચીએ છીએ કે પાકિસ્તાનને નકશા પરથી ગાયબ કરી દઈશું, જો પાકિસ્તાને એવું કશું કર્યું કે જે ભારતના હૃદય પર વજ્રાઘાત સમાન ગણાય અને ભારતને યુદ્ધ માટે અને એને નકશા પરથી હટાવવા સિવાય બીજો કોઈ રસ્તો ન બચે, તો ઇન્ટરનેશનલ રિલેશન્સની ચોપડીઓમાં, એના પુસ્તકોમાં આ ચેપ્ટર કદાચ હંમેશા યાદ રખાશે કે શુક્રવારની સવાર થાય એની પહેલાં પાકિસ્તાનની હાલત ભારતીય સેનાએ શું કરી નાખી. સતત અનેક અપડેટ્સ જે આવી રહી છે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. પ્રાઇમા ફેસી એ વાત પ્રાથમિક દ્રષ્ટિએ સ્પષ્ટ રીતે સામે આવી ગઈ છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધનું એલાન થઈ ગયું છે.